Soch News, एक नई सोच के साथ।
pansar ગામના રાવળ સમાજનું ગૌરવ દેશમાં ભારતીય સેનાની છ માસની સખત અગ્નિ તાલીમ પૂર્ણ કરી પોતાની જન્મભૂમિ પર pansar ગામે ભવ્ય સ્વાગત કરાયું. રિક્ષા ચાલક અને ખેતીકામ કરતા પોતાના દીકરાએ દેશને કાજ જીવન સમર્પિત કર્યું. પાનસરમાં રિક્ષા ચલાવી પોતાનું ગુજરાન ચલાવતા રમેશભાઈ રાવળને બે દીકરા અને એક દીકરીમાં વીસ વર્ષની ઉંમરે મનીષ છ માસની અગ્નિ પરીક્ષા પૂરી કરી માદરે વતન પરત ફરી માતાજીના દર્શન કરી માતા પિતાના આશીર્વાદ લીધા હતા. મનીષભાઈ રાવળનું ગ્રામ પંચાયત ખાતે સરપંચ ભરતસિંહ તેમજ પંચાયત સ્ટાફ અને સભ્યો દ્વારા પરેડ સાથે સ્વાગત કરાયું. ડીજેના તાળ સાથે ખૂબ જ ઉત્સાહભેર સ્વાગત કરાયું, જેમાં રાવળ સમાજ સાથે ગામના અન્ય સમાજો પણ જોડાયા હતા. સામાન્ય પરિવારના ઉત્સાહી યુવાન જેમનું સપન ભારતીય સેનામાં જોડવામાં સામાન્ય પરિવારના ઉત્સાહી યુવાન જેમનું સપન ભારતીય સેનામાં જોડાવાનું હતું તે પરિવારના સાથ અને સહકાર અને તેમની મહેનતથી પૂર્ણ થયું છે. પાનસરમાં જીમખાનામાં ટ્રેનિંગ બાદ ભારતીય સૈન્યમાં અગ્નિ પરીક્ષા સફળતા મળી ત્યારે સમગ્ર રાવળ સમાજે ગર્વ અનુભવ્યો. અહેવાલ કલ્પેશ પંચાલ.
આજે અમારા pansar ગામમાં એક ગૌરવનો વિષય છે. રાવળ સમાજમાં આજે એક દીકરો અમારા ગામની એટલે કે દેશની સેવા માટે આજે એક નાના પરિવારે પોતે સંઘર્ષ કરીને અને દેશની સેવા માટે યથાર્થ પ્રયત્ન કરીને આજે એ armyમાં એટલે કે અગ્નિવીર પરીક્ષામાં પાસ કરીને ટ્રેનિંગ પૂરી કરીને આજે pansar પોતાના વતને આવ્યો છે. એટલે ખાસ આખું ગામ ખૂબ ઉલ્લાસ અને ઉમંગથી આજે એને ખૂબ એનો સ્વાગત માટેનો એક ભવ્ય કાર્યક્રમ અહીંયા આયોજન કર્યું છે અને દરેક સમાજના લોકો એમને આવકારવા માટે આજે ભેગા થઈને આજે અહીંયા તમે આપ જોઈ રહ્યા છો કેટલી મોટી સંખ્યામાં એનું સ્વાગત કાર્યક્રમ યોજાય છે. કારણ કે એક ગર્વ તો હોવો જ જોઈએ, કારણ કે દેશની સેવા માટે જ્યારે એક સમાજનો દીકરો, એક ગામનો દીકરો જ્યારે દેશની સરહદ ઉપર જતો હોય ત્યારે ખૂબ આનંદની લાગણી આજે વ્યક્ત કરું છું. અને પૂરા ગામ તરફથી એમના સમાજને હું બે હાથ જોડીને ખૂબ વંદન કરું છું કે આવા દીકરાને એક દેશ સેવા માટે એક પાનસરનું ગૌરવ ગૌરવ અને એક રાવળદેવ સમાજનું ગૌરવ આજે આજે ગામને મળ્યું છે. તો એમના પરિવારને પણ ખૂબ નસ્તકથી આજે વિનવું છું કે એમના મા બાપ અને એમના દાદાએ ખૂબ કુટુંબના કુટુંબોને, કારણ કે એક દીકરાને આજે પોતાના દેશ સેવા માટે મોકલવું એટલે એક મોટું એમના માટે ગૌરવનો વિષય છે.
કાળાભાઈ રાવળ છે અને મારા છોકરાને armyમાં જોઈન થવાની ઈચ્છા હતી, મેં સપોર્ટ કર્યો તો armyમાં લાગી ગયો, બરાબર છે. અને અમારું સપનું સાકાર કર્યું એમ કે મારા કિરણભાઈ જીમ ફિટનેસ હતા, એમને સપોર્ટ બહુ કર્યો એમને અને ગામ લોકોએ પણ અમારા સન્માનમાં બહુ મદદ કરી છે અને અમારા સમાજના બધા આગેવાનો બહુ આવ્યા હતા અને બહુ અમને અમને આમ ગૌરવની વાત છે બહુ અમારા માટે અને સારું કાર્ય કર્યું એમને બધે સમાજવાળાએ. તો સમાજવાળાને હું ધન્યવાદ આપું છું, બરાબર. અને જીમવાળા કિરણભાઈ ફિટનેસ હતા ને એમને એમ એમ કે સારું માન આપ્યું એમને.
મારું નામ કિરણ પરમાર છે. હું એક ફિટનેસ સેન્ટર ચલાવું છું, જેની અંદર જે છોકરાઓ army, પોલીસ અથવા અન્ય કોઈ પણ ફોર્સની તૈયારી કરતા હોય એમને હું ટ્રેનિંગ આપું છું. રાવળ મનીષ આજથી એક વર્ષ પહેલાં મારી સાથે ટ્રેનિંગ લેવા આવ્યો હતો. એની એની ધગશ અને એની મહેનત ખૂબ સરસ હતી અને એની પાછળ અમે એને ટ્રેનિંગ આપી છે અને એ અગ્નિવીરમાં અમારા ગામનો પ્રથમ અગ્નિવીર બન્યો છે અને એ સંપૂર્ણ ટ્રેનિંગ પૂરી કરી આજે પરત ફર્યો છે. તો એ વાતનું મને, મારા સેન્ટરને અને અમારા ગામને ખૂબ ગર્વ છે. આના પહેલાં અમે ચારથી પાંચ છોકરાઓ આર્મીમાં લાગ્યા છે, પોલીસમાં લાગ્યા છે, પણ મનીષ એ એક પ્રથમ અગ્નિવીર છે અમારા pansar ગામનો, તો એનું અમને ખૂબ મોટું ગર્વ છે. અને મનીષ એ અમારા ગ્રુપનો છે અને એકદમ ગરીબ પરિસ્થિતિમાં આવે છે. એના પપ્પા રિક્ષા ચલાવે છે. એના પપ્પાએ આવી પરિસ્થિતિમાં પણ એને સખત સપોર્ટ કર્યો અને એ અગ્નિવીર બન્યો, તો એનો અમને ખૂબ ગર્વ છે.
રાવળ રાવળ મનીષભાઈ રમેશભાઈ, અમારો ભત્રીજો આજે છ મહિનાની સખત ટ્રેનિંગ પૂરી કરીને pansar ગામમાં પરત ફર્યો. તેથી ગ્રામજનોમાં તથા અમારા કુટુંબીજનોમાં અને કિરણભાઈ જીમ ફિટનેસ સર્કલમાં બહુ આનંદનો માહોલ છે. આજે એક ગરીબ વર્ગમાંથી આવતો દીકરો, અમારા રમેશભાઈ જે રિક્ષા ચલાવે છે, જે સામાન્ય ઘરનો દીકરો કહેવાય, એક વખત પહેલાં ફિઝિકલ ટ્રેનિંગમાં એક વખત એ નિષ્ફળ ગયા, ત્યારબાદ એમણે મહેનત કરવાની ચાલુ રાખી. તેમના પરિવારજનોએ તેમજ ગામના કિરણભાઈ જે જીમ ફિટનેસ જીમ ચલાવે છે તેમનો સારો એવો સપોર્ટ રહ્યો એની અંદર, અને ફરી તેમને બીજી વખત પરીક્ષા આપીને તે સફળ થયા અને છ મહિનાની સખત ટ્રેનિંગ પૂરી કરી અને pansar ગામમાં પરત ફર્યા.
હું કરું, મારે પેલું ઇન્ટરવ્યુ ચાલુ છે.
આખા pansar ગામને તેમના ઉપર ખૂબ ગર્વ છે અને આવીને આવી ટ્રેનિંગ કિરણભાઈ બીજા બાળકોને પણ આપતા રહે અને pansar ગામનું ગૌરવ વધારતા રહે. અને આ આ વ્યક્તિને જોઈ, અમારા ભત્રીજાને જોઈને બીજા તમામ બાળકોને તેના ઉપર જોઈને ગર્વ થવો જોઈએ અને પ્રોત્સાહન મળવું જોઈએ કે બીજા કોઈ બી કોઈ બી ગામના વ્યક્તિઓ કે કોઈ બી ગામના બાળકો આને જોઈને ફરી army તરફ જોઈન જોઈન થવા માટે મહેનત કરે અને સરકારી નોકરી, સરકારી ધોરણે દેશ સેવા માટે સારા એવો સફળ પ્રયત્નો કરે અને સફળ થાય એવી મારી શુભેચ્છાઓ. જય હિન્દ, જય ભારત.